પકડાઈ જશે. એક લીંગાવાળો જીડો છે ગાઈસ, ખુશ હુઓ મુકામો. બધી ઠેરાવો તો ભાઈ.
ઓય બાપા, કહેલો.
હે?
થોડું કાઈ લે.
હા?
વાહ, કહેલો જડી ગયો હો.
એટલે હાશે જડી ગયો.
હા.
સબી ચલો તો ગાઈસ, હાલો બા, કહિલો જડી ગયો છે. તો બો હું મારો બેટો બીવું છું દુનિયાનો.
ભગુ તો.
ના, તો તને હું જીવતો નહીં રહેવા દે ને, હું એ મરી જાય. ગાઈસ, કેવી રીતના હોંડિયા આમ જુઓ તો ખરા. આ પાવ ઠેક છે ને તો વયું જાય, મને ખબર નહીં એટલી પીડમાં ભાગે. આવી રીતનું હોંડિયો આવે, સુરતા જડે આવી રીતના યાર. જુઓ તમે, ઓ બાપા, કેવો કહેલો છે. એટલે 500 રૂપિયા આવે તો જ બકે હો, કેમ કે ભાવ જ 500 રૂપિયા થઈ ગયેલો હોય તો મારા વાલા 500 આવે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં છે. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને બત્તી લઈને જાય છે મારા વાલા, અમે ગોતવા દઈ છે ક્રેબ બોલે તો કહેલા, પણ હવે જી જડે ગોતવાનું છે, જી જડે પણ શાક તો જડવાનું જ છે. અને જાય છે ઉનાનંદબેન રાતના કામ.
હા, દરિયામાં કસેલું ગોતો હો ભાઈ.
હા ભાઈ ભાઈ, અને કસેલિયો જડે ને તો હા, આમ જુઓ, અમારા ગામની અંદર 500 રૂપિયાના કિલો કહેલા થઈ ગયા.
આવું એટલે કસેલિયું. કેમ ખાઈ ગયું?
અને નાલી વેસા ચોલી ન ખાઈ છે, પણ ભાઈડા ગોતીને ગોતીને ખાઈ તો જ બકા. મફતમાં ખાઈ આગળ. મફતમાં એટલે કે બચ્ચોમાં થોડુંક ચાર્જિંગ જાય, થોડીક મહેનત એમ કરીને ગોત્યું અને ખાવાના છે કન્ટિન્યુ.
કહેવાય.
તો તમે મારા વાલા મજા આવે તો જોયા કરવા આગળ. તો ફેમિલી, આપણે છે ને દરિયામાં પહોંચી ગયા ગાઈસ. પછી કહેવાનો મતલબ હવે છે ને જી જડી તમને બતાડીએ. સૌથી પહેલાં તો આપણે ગોતવા જ મળવાનું છે. અને કચરોનો થોડો ઓ ગોઈન્દ્રો જડી ગયો, પણ ગોઈન્દ્રો તમને બતાવું, બતાવી દઉં ફેમિલી. અહીંયા જો આવડો છે ને, આ ગોઈન્દ્રો છે ગાઈસ. આ હા કેવો મસ્ત છે. તો ગોઈન્દ્રો કહેવાય આને, ગોઈન્દ્રો કહેવામાં આવે. આપણે તો કહેલા ગોતવાના છે, ગોઈન્દ્રો લેવાનો થતો નથી. પણ હવે જોઈએ છે હું જડે કેમ નહીં. અને ભાઈ કચરો દુનિયાનો આમ જુઓ તમે, ખોટું કોઈ લગાડતા ને, કચરો હોય તો પાછું શાક જડી નહીં જડે. આમાં બે વાત થાય, કાં મોજ આવી જાય તો જડી જાય, કાં મોજ ન આવે તો નહીં જડે. તો ફટાફટ શાક ગોતી ફેમિલી. હજી મારા વાલા બે ભૂંદડા પીકડ્યા ને આપણને એક નાની એવી કહેલી જડી. હજી બીજું કાંઈ જડવામાં આવેલું નથી. અને આપણે વાવાઝોડા પહેલાના ઝાડ બાંધેલા હતા ને, તો એ જોવા જવાનું છે આજમાં ખાલી છે કે તો એમાં કાંઈક શાક આવશે તમને બતાવી. અને ઝાડની હાલત શું છેલ્લી છે એ તમને બતાવી. તો કન્ટિન્યુ જાય ઝાડે. તો ફેમિલી, આ ઝાડનો શેડો આવી ગયો, આવી રીતના ઝાડ થઈ ગયા આપણે અને ખાલી થઈ ગયું. પછી અમે અત્યારે આવ્યા છીએ, પણ ઝાડના લીરા થઈ ગયા, નવે નવા ઝાડના લીરે લીરા થીતરે થીતરા કાઢી લેખા ગાઈસ. તમે જોઈ શકતા છો કચરો ને બસરો ને હાટીકડા ને ડૂસો ને ઓલું ને તેલું ને ફૂલડા ને બુલડા ને ઘણું બધું આમાં નેટ નવી વેરાયટી આવી ગયેલી છે. પણ મારા વાલા ઓ બાપા, આમ જો લ્યો, આખે આખું ઝાડ પૂરું થઈ ગયું અને આવી રીતનું થઈ ગયું. હરામ બરાબર કાંઈ શાક આવ્યું નથી. આમ શું કરવાનું, હાવ ઝાડ ફેલ. પણ એનું કારણ એ છે કે ખાલી થવાનું છે ને બંધ થઈ ગયું અચાનક, એટલે આપણે છૂટા નહીં. દરિયામાં થોડુંક નુકસાન તો છે જ નહીં. આમ ઠાકી નહીં બોલો. તો ફેમિલી, તમે કહેલી જોઈ શકતા છો, લીંગા વગરની આટા મારે છે ગાઈસ. જો દરમાં ગળી જવાનું છે, પણ હવે જોઈએ તમને બતાવવામાં કહેલી જાય તો જાય, તેમાં કંઈ કહેવાય નહીં. પણ હવે ભાગમાં છે એમ થાય, પકડવાની કોશિશ કરું કન્ટિન્યુ. લીંગા વગરની જડી છે. હાલે લ્યો આનંદભાઈ, જુઓ, લીંગડા વગરની કહેલી આપણે પકડી લીધી છે અને આને સુરતી કહેલી કહેવાય. પછી અમે ડોલમાં આમ જો તમને બતાવી દઉં, ઉભો રહેજો. જુઓ ફેમિલી, ભૂંદેડા અને કસેલીઓ ને એવું જડી ગયું છે. મસ્ત મસ્ત શાક ગોચી છે ને તમને ઘણું બધું બતાવવાનું છે. અને કાંઈ ન થાય ને, લાટ શાક ન જડે ને તો રેસીપી બનાવીશું ને એ દેખાડશું. અત્યારે અમારે જમવાનું બાકી છે યાર. 500 કિલો કહેલા ખાવા તો પડશે જ, બાકી ખાઈ તો તાવો. તો ફેમિલી મારા વાલા, આમ જો આમાં તમને કાંઈ કોઈને શાક દેખાય નહીં અહીંયા. બાકી ખરેખર હોંઢિયું છે અને હું તમને પકડીને બતાવું, અત્યારે નથી દેખાતું. જુઓ, એનું કારણ એ છે કે એરાઈ ગયેલું છે. આપણે પકડીએ અને તમને બતાવીએ. જો હોંઢિયા આવા હોશિયાર થઈ ગયા આપણા દરિયામાં, એરાઈ જાય. બોલો ગાઈસ, કેવી રીતના હોંઢિયા આમ જુઓ તો ખરા. આ પાવ ઠેક છે ને તો વયું જાય, મને ખબર નહીં એટલી સ્પીડમાં ભાગે. આવી રીતનું હોંડિયું આવે અને આને નાખી દઈએ ડોલમાં. તો ફેમિલી તમે જોઈ શકતા છો, કન્ટિન્યુ આપણે કસલા પકડવાનું શરૂ છે. સુરતી કહેલી છે, દેશી તો ગધેડીના હાવ 500 રૂપિયાનો કિલો થઈ જાય કે જડતાય નથી, સુરતા જડે આવી રીતના યાર. જુઓ તમે, ઓ બાપા કેવો કહેલો છે, એટલે કઈ નાની નથી ગાઈસ, મોટી છે. હાલો તમને અપડેટ આપીએ. ફેમિલી આપણે એક નાખી દીધી અને બીજી જડી ગઈ. ઓ બાપા કેવી છે ખતરનાક. હાલો તો ડોલમાં નાખી દીધી આપણે. સરસ. તો ફેમિલી આપણે એક તળિયો જોવા મળી ગયો. ભાગમાં હોય તો હાસો નહીં છે, ની ભાગ હોય તો ખોટો હોય છે. જોઈ એને હાસો છે ગાઈસ. આમ જુઓ, વાહ ગાઈસ વાહ, આવી રીતના તળિયો આવે યાર. અને મસ્ત જો હતા ગયો સકી વાળો. આમાં સાકી ગયો ઘણું બધું યાર. એવો બાપા એકલા કહેલા કહેલા પણ બધા સુરતા. હવે દેખાણું બોલો લ્યો. તો ફેમિલી આપણે અહીંયા કહેલી જડી ગયા, તમે જોઈ શકતા છો. અહીં ધરી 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 પકડી લેતી એને કાગડે હજી તરમાં વહી એટલે હજી વહી જા ગાઈસ. જો જાય હવે નહીં જાય, કેમ કે દાંતડું સબી ગયું કે એટલે, નકર આગળ દરમાં ગળી જ ગઈ. તમે જોયું બધા અહીંયા દાંતડું સબી ગયેલું હતું ગાઈસ. હાલો બા, કહેલો જડી ગયો છે તો.
મેં તો અહીંયા કહી
હા, આમ જો બચ્ચું દરિયામાં હોય બાપા, આમ જો તમે આખો દરિયો, પણ દરિયામાં બચ્ચું હોય ને ભાઈ 500 રૂપિયા કિલો. આ સંજયભાઈ સાકોમાં મારી અને મેં દાંતડા મારી. હાલો તો નાખી દઈએ કન્ટિન્યુ ડોલમાં. છે ને બીજી ટોળી અમને હમી મળી ગઈ ગાઈસ. જુઓ તમે આમ આવે છે આપડા હું શાક છે ને આવડા પાસે જોઈ. ઓ બાપા, આવડા ને 500 રૂપિયા કિલો વાળા કહીલે જડી જશે ગઈ. તમે જોઈ શકતા છો, આમ જુઓ ડાયરેક્ટ ડાયરેક્ટ 500 રૂપિયા આવે તો જ બકે હો. કેમ કે ભાવ જ 500 રૂપિયા થઈ ગયેલો હોય તો મારા વાલા 500 આવે જ ને અમને મારા વાલા કાંઈ નહીં. આવડા દીકરા ગોતીને આવ્યા. આ ઠે નારાયણભાઈ હતા પછી તો જડી જ જાય ને.
મને મેં પેલા એમ કીધું, ઓય બાપા કહલો થોડું કાઈ લે.
હા હે
વાહ, કહલો જડી ગયો હો.
એટલે હાસી જડી ગયો.
હા,
ખોટું ખોટું કીધું ને હાસું જડી ગયો ગાઈસ. મસ્ત મસ્ત કહેલો છે.
દીખી દુનિયા જો.
આમ જુઓ ગાઈસ, એમ કરવા જો જુઓ ગાઈસ, ફૂલમ ફૂલ ખીજાઈ ગયેલા હે
ઓય બાપા,
એને દાંતરડું નથી મારેલું, અમાર નારાયણભાઈ પકડ્યો ઈ.
ને દાંતડું નથી મેરેલું ગાઈસ, એટલે વધારે ફૂલ એમ ફૂલ ખતરનાક છે અને કાંઈ વાંધો નહીં.
આમ તો કવડો મોટો છે.
અને અમારા ઓલામાં તમને દેખાડે તો તમને દાંત છે. આમાં દેશી 500 વાળા, અમારે અમારે તો એટલે ભાઈ મફત વાળા છે.
એટલે તમે તો ડોશી ની બધું ગોતેલું લાગે.
ડોઈશું, તળિયા, ભૂંદેડા અને કહેલું બધું ગોતીને ખાઈ જવાનું છે આજ. તો તમે જુઓ, વિડીયો બને છે કહીશ ને જા જોઈને એકલા દરિયા માણસો માણસો, દરિયો થઈ ગયો ગામ જેવો. અને આમે તે એકલું બચ્ચું બચ્ચું ગાઈસ. શાક આમાં શું કરે? એકને દેશી ગોચ્યું, અમીએ ગોચ્યું, સુરચ્યું. દેશી ગોતવું હોય તો કાંઠે ગોતવાનું, સુરચ્યું ગોતવું તો ઊંડિયું ગોતવાનું. અને એવી રીતે કહેલું ગોતીને તો જડી જાય. અને હજી આપણે કન્ટિન્યુ ગોતવાનું શરૂ છે. હવામાન થોડુંક આજ સુધરી ગયું છે, મસ્ત બાઈક હવે શરૂ થઈ જવાના છે ફેમિલી. તો આમાં શાક જડે તો તમને દેખાડવાની કોશિશ કરું, પણ જડતું નથી તો આપણું તો કાલે નહીં ગાઈસ કો. તો આમ જુઓ ફેમિલી, તમને ઓય બાપા ઓક્ટોબર જોવા મળી ગયું છે.
હા.
આ સંજયભાઈ અમારે બીતા નથી, હું મારો બેટો બીવું છું દુનિયાનો.
ભગવું તમે માથે.
ના તો તને હું જીવતો નહીં રહેવા દે ને, હું એ મરી જાય એમને રહેવા દે, ફગે દે હેઠું. એ બાપા, આમ જુઓ તમે ગાઈસ, કેવું ઓક્ટોબર ખતરનાક આગળ ગળી જાય. લ્યો, ત્યાં ગયું કે ત્યાં નહીં, બસ જરૂર જરૂર વહી ગયું કે જો જાય.
એ ગરી જાહે.
હાલો ભાઈ, નવું જીવન મળી ગયું. શાક ગોતવાનું શરૂ છે. અને હવે અમે છે ને 500 કિલો વાળી કહેલા ગોતવા આવી ગયા, કેમ કે સામજીભાઈ અને શીતલ ગોત્યા તો તમને યાર મારે બતાવવા તો પડશે તે. તો અમે હવે ગોતી કન્ટિન્યુ. જોવો તમે, હવે સુરતા બોતર ને ગોતવા, હવે દેશી ગોતી. તો ફેમિલી, અહીંયા એક મીઠું છે મોટું જબર, કાઢી આપણે નીકળે તો એ લે ઉચમો ધક્કો લાગી ગયો ગાઈસ. એક વયું ગયું પણ આખલે છે ને લે આ યાર બહુ કડક છે, ભયંકર કડક.
હું પકડ લો. મૂકી ગયો, મૂકી ગયો.
પકડજો નહીં ગાઈસ, જો પકડી લીધું. તો ફેમિલી તમે જોઈ શકતા છો, 500 કિલો વાળો કહી લ્યો પકડાઈ જશે. એક લીંગા વાળો જીડો છે ગાઈસ. ખુશ હુઓ મુકામો બધી ઠેરાવો તો ભાઈ. ઓય બાપા, ઓય બાપા, જોયું ગાઈસ છે ને?
કડક.
અને શીતલની બધે વી હશે શાકભાજીને ગાઈસ. બાટલો કાઢતો અને જુઓ આવી રીતનું એને કહી લઈને બહેલા એલા મારો બેટો આવું કેમ દેખાય ગાઈસ. આવી રીતનું બધું જડી ગયું છે અને આમ તો સારું છે, મસ્ત શાક છે. અને અમારું તાક છે હો જરૂર ગાઈસ. અમને એક જીડો ભાઈ 500 નો કિલો વાળો ગોયતો ખરો. આવડે બધા એવા જ છે, અમુક જ સુરતી છે.
આવ્યો આવ્યો છે.
આવી રીતનું ભાઈ શાક છે. હાલો ભાઈ ઘરે. તો ફેમિલી આપણે આવી જશે ઘરે યાર. અને હવે કંઈક વ્યવસ્થિત તમને બધાને બતાવે. અત્યારે લગન તો બતાતું નહોતું, કંઈ જામતું નહોતું. આવી રીતનું બધું શાક લાવ્યા આપણે. અને આ બધા છે ને સુરતા કહેલું કહેવાય, સુરત તો આવી પછી રાહી આવે. આ સુરતા કહેલા છે, ઓલો તળિયો છે.
હા તો સાહેબ, જો આજમાં સુરતી કહેલું લઈને વ્યવસ્થિત છે. આજમાં તમને પહેલી વખત આ સુરતી કહેલું લાટ બધી જોવા મળી છે.
આજ અમે છે ને સુરતી જ ગોતી, પણ ઓલા સામજી ને શીતલ ની અંદર ગોતતા કે કડી દવા તે એના કારણે એના ઓલામાં દેશી ભાળી જાય કે તે મેં કીધું હાલો મોટો આમાં કઈ મેળ આવશે નહીં, દેશી ગોતવા જતી એક બે દેશી જડી એમ તો.
હા
પછી આ ભૂંદેડા છે, આવી રીતનું બધું શાક અમે ગોત્યું. હવે છે ને સારું કરવાનું શાક શરૂ છે, એટલે કે કટિંગ રીંગણા તોડવાના પહેલા, પછી
હા, પછી મસ્ત મસ્ત શાક બનાવવાનું છે અને ખાવાનું છે. પેલા તો આપણે લીંગા તોડી નાખીએ. તો આવી રીતના કઈ કસલા છે.
કેમ? એક લીંબુ ભાંગી નાખેલું છે.
એક જ હતું.
એવું હે?
સરસ કામ શરૂ છે કન્ટિન્યુ. ફેમિલી, આપણે યાર મસ્તીમાં લે મસ્તીનું આપણે શાક લાવી લેખા છીએ અને શાક ખાવાની મજા આવવાની છે. અત્યારે રાતે ગરમા ગરમ બનાવીશું, ઓલા તાજે તાજું બનાવીશું ને ગરમા ગરમ ખાવું, શરદી ઉધરે ને એવું હોય ને મજા આવે ખાવાની. તો આવી રીતે ગોતવું પડે, મહેનત કરવી પડે કન્ટિન્યુ, તેવું આપણે શાક ભાળીએ. નહીં તો વેસાતો લાવીએ તો એમાં પછી કાંઈ ભરેલા કહેલા હોય કે ખાલી હોય કે નક્કી ન હોય, પછી ગારાવાળા હોય, ધોવાના સાફ કરવાના, તોય તીન વેસાતા લેવા ગયેલા હતા પણ 500 રૂપિયાનો કિલો, તો અવડી અવડી કહી લેજો. અને મસબા બંધ થઈ ગયા ને બધા, એના કારણે ભાવ ચડી ગયો યાર દુનિયાનો. અને હજી કસલા ને મસબાન બધું બંધ થઈ ગયું ને તો બકાલો તમે કોઈ લઈ ન શકો ગાઈસ, બકાલું ન લઈ શકો હકીકતમાં. એટલું બકાલું મોંઘું છે કાટીશ ને ઠીક હે. એ તો અમે સહી કે મસબા મચ્છી બચ્છી મારીએ ધોમે ધોમ, એટલે માણસને ખવડાવી તે બકાલું એવું સસ્તું છે. બાકી તો અહીંયા કામ શરૂ છે શાક રિપેરિંગ કરવાનું કાંઈ.
હા હો.
તો હવે આ બ્લોગ વીડિયો પૂરો કરી દઈએ, કેમ લાગે? આવી રીતનું બધું શાક છે.
હા, તો આજનું જો આવા કંઈક ખાવાના છે લીંગડા.
હમ હમ હમ.
સાહેબ લાવ્યા છે તો ખાઈશું ને વિડીયો અહીં પૂરું કરી દઈએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
બાય બાય. પણ હજી તમને એક વખત દેખાડી દઉં. બાય બાય પછી આપણે પાછા દેખાડી યાર. આ આનંદભાઈ જો ખારું કરવા મળ્યા ને ઠીબડે ઠીબડા કાઢી લીધા. બોલો, જો ભૂંદડાનો પહેલા કાચડો કાઢશે, આ કાચડો નીકળી ગયો છે, પછી કાઢશે ઠીબ. લ્યો બસ, હવે આ ધોવાનું છે, રિપેરિંગ થાય અને પછી મારા વાલા મસ્તીનું શાક બનાવીશું અને પછી ખાવું ને પછી હું ઘણા બધા કામ છે. મળશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.